તો હેલો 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 ગાઈસ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો શિયાળો શરૂ થઈ ગયો છે. શિયાળાની મસ્ત ધીમી ધીમી ઠંડી પડે છે અને તડકે બેહવાની હું મજા આવે છે. હા હા હા. તો શિયાળો શરૂ થઈ ગયો છે અને શિયાળામાં જામફળ પાકે એક નંબર. મારા કાકા ત્યાં જામફળી છે અને લાલ જામફળ આવે ને હું મીઠા જામફળ, હા હા, મજા જ આવે રાખે ખાવાની. તો હાલો ત્યાં જઈ જામફળ ખાઈ. હું જામફળ ખાવ અને તમે જો. હાલો, મારી બેને બનાવ્યો છે ચણાના લોટનો પૂડો. હાલો તો ખાઈ. અરે બાપરે, બહુ તીખો એ. ઓહો હો, માય ગયું ભલે રહ્યો તીખો, ઠપકારો તોય. મને લાગે છે આ ખાધા પછી મને એક મહિનો સુધી ઝાડા નહીં મટે એવું લાગે છે. જે હોય ઈ ખાવા મળો. તો ગાઈઝ, હું આવી ગયો છું મારા કાકાની ત્યાં. હાલો તમને જામફળી બતાવું. જો આ છે જામફળી, આમાં લાલ જામફળ એક નંબર હોય છે. હાલો પાડીને ખાઈ. ક્યાં હશે? આ બાજુ ગોતી. હાલો, દેખાણું? પાકલ પાકલ જોયું.
આઈ જો ઓલી બાજુ.
આ એક આવી ગયું છે, હજી એક મસ્ત ગોતવાનું છે.
હાય ગડું ઓલા બાણે.
ક્યાં છે?
અરે ગડું ઓલા બાણે. આ બાજુ.
શું શું છે? હાથ આમ
પડતો નહીં મત.
આવી ગયું, એક નંબર.
ભાઈ ભાઈ તો પાટલું ઉતરી ગયું મારે.
પાકલ પાડ્યું પણ મારા પગ નીચે આવી ગયું ને ત્યાં દબાઈ ગયું આખું. ફૂડાએ ખાધેલું હતું, કેવું મસ્ત.
મમ્મી મારે દીધી, મારે દીધી, તારો માં મોટો લાગે.
આ ત્રણ જામફળ પાડી લીધા છે, એક નંબર. હવે જોઈએ આની અંદર ઈળું છે કે નહીં. આપડા પેલું હવે
હેલો.
એક નંબર છે, એક નંબર. એનું તારે જામફળ ખાવું છે? નથી ખાવું? જો તમારે આવું જામફળ ખાવું હોય, તારે ખાવું? નાની એવી છે, તારે ખાવું? તું ખા. તારે હાલે, મજા કરો. તારે દસ્યું હાલે. તારે એનું જામફળ ખાવું છે? હાલે. આ કોનો ફોન લઈને આવ્યો તું? ઉભો રે. આમાં તો રૂપ સુંદરી છે અંદર.
દૂધ કાઢી.
હાલે હાલો, જામફળે ખાઈ લીધા, પૂડોય ખાઈ લીધો. હાલો હવે રોડ બાજુ જઈ પંચાયત કરી, થોડીક બળતરા કરી. એમાં તો મજા છે જીવન જીવવાની, બાકી તો કાંઈ છે નહીં. શેકેલી હોપારી દો ની. ઓય ઓય, શેકેલી હોપારી સંભળાતો નથી.
એ ભણા લે તો ફોટો
એ ભણા કીધું છે કે ઉપર આપી દેવાની હો. ચાલો વધી ગયું છો એટલે મારની તો હું બેઠો છું, માર તમ તારે વડાલે.
ઉભા રહ્યો તો.
એમ નહીં તો 5 રૂપિયા હોપારી કેમ નથી આપતો તું?
હા.
એટલે ઉપર એમને વન not પાછી લેવાલ મારે.
એક ઓલો ઉભો એટલે તું જોર કરતો છો.
વન not પાછી લાવ.
હા, ડોન ઓ ઈ કાંઈ ઘટે નહીં.
મેં દાદા જવા દે, તમ તારે જ્યાં જવા દેવું ત્યાં જવા દે.
અરે બે ડાયરેક્ટર લીધી હાલે my તે હાલે.
એ તો ઓન the spot થાય, હા, વાયરલ.
અહીંયા ઉતાર,
ડાયરેક્ટર ના.
એટલે આ ખાધું.
અહીંયા ઉતાર. નોકરિયાત છોકરો ગુટકા ખાય છે, ઉતારે.
ગુડ.
હા, ઉતાર.
મારી જાનુડી પરણી બીજે વગાડી નાખો ડીજે ડીજે.
જય હો, જય હો. ખાવ.
એક એક સતા આમ લૂંટે છે ને એક સતા આમ લૂંટે છે.
હા એમ.
બાપ દીકરો બે શું ક્યાં છે?
તમે ક્યાં ભાગ્યા? કેટલા ના આવ્યા?
કોકો.
તારો બાપ એક એક વેફર ખવડાવતો એકતો નથી અને 1600 વાળા ઇયરફોન લઈ આવ્યો.
પણ ગુના કગા કકા હવે કમે કે કમાઈ ખબર.
કેટલા સમયથી?
હા, કગા બોગ બોગ જવું.
સંજયભાઈ, જીવન કેમ હાલે છે? શાંતિ, મોજે મોજ. કામ ધંધો, પીવા બીવાનું, પીવાનું. ક્યાં જવું તારે? એ સીધું તને મારશે જો. એ ક્યાં જવું તારે? હે ઠપકાર, ડેલો ઠપકાર. હું પાડ્યો તો ખરી ફોટો. શું કરવું તારે? ઉભો રે, તારે ફોટો પાડવો છે? તો શું કરવું છે? ઉભો રે. જો આમ કપડા ધોવાય આમ. આજકાલની સિબિલ્યુને શું ખબર કે કેવી રીતે કપડા ધોવાય? નીકળ્યા વોશિંગ મશીનમાં નાખી દે. કંઈક કપડા ધોકાવો તો કપડા હારા થાય. આ મારા મમ્મી પાસે શીખી લ્યો. ચના જોર ગરમ દઈ દ્યો.
જેટલે મજા આવે. કેટલા ના? 20 ના આપી દો. તીખા હોય એકદમ જોરદાર. ચટપટા અને તીખા. સ્પોન્સર છે દીપક કાકા રિક્ષા વાળા. Round of applause, round of applause. આ જો ક્યાં નાખ્યા? ડુંગળી નાખી છે, પછી નાખ્યા ચન્ના. ઓ my God, આઠ એટલામાં તો જાન જમી જાય કે તીખા ફૂલ હો, ભડાકા થઈ એવા. હાલો, એક નંબર થઈ ગયા. આ શું નાખ્યું? વાહ ભાઈ વાહ, સિસ્ટમ છે. મારા તો ભાઈ મોઢામાં પાણી આવી ગયું. તો આપણો આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. જો વ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હાલો, મળીએ હવે નવા વ્લોગમાં. ત્યાં સુધી ધ્યાન રાખજો તમારું, તમારા મમ્મી પપ્પાનું ને આજુબાજુવાળાની. બાય.